હા, કરો ચાલો.
સતગુરુ મહારાજની જય. જે આપણી ભારત સરકાર પણ ન કરી શકે, આપણી સરકારનો ઝુંબેશ સમાજને સુધારવા માટે રાત દિવસ રૂપિયાનો ખર્ચો કરી તંગતોડ મહેનત કરી રહી છે. સમાજમાં લેશ માત્ર અસર થતી નથી. સાચા સંતો ના શુદ્ધ શબ્દથી અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરી સમાજને શુદ્ધ માર્ગદર્શન આપે છે. કારણ કે શુદ્ધ માર્ગ એટલે ચોરી, જારી, માંસ, દારૂ આવી કુટેવોને છોડાવી અને પ્રતિજ્ઞા આપીને તેમનું જીવન શુદ્ધ બનાવે છે. તો આજે લાખો અને કરોડો આત્માઓ સુખ શાંતિ ભોગવી રહ્યા છે. તો આવા સાચા સંતો વગર પગારના નોકર છે અને આજે આપણા ભારતની ભૂમિ ઉપર ઉઘાડા પગે વિસરી અને અનેક જીવોનો ઉદ્ધાર કરે છે અને કરે. તેઓને દેશ, કાળ કે ઉંમર કે સંજોગ બાદ નડતો નથી અને પોતે પૂર્વ પ્રત્યક્ષ પ્રકાશમાન હોય છે. હવે રમેશભાઈ એક લાડવાનું કહેતા એ કહી દો. એક ભાઈ કાયમ માટે કહેતા રહેતા કે તમે શેનો ઉપદેશ આપો છો? પછી એમને કીધું કે ઉપદેશ અમે શેનો કરવી છે તને કહું. રસોડામાંથી એક લાડવો લેતો આય. હવે રસોડામાંથી લાડવો લાવ્યો, એને કીધું કે આ લાડવામાં, આખા લાડવામાં ઘી છે કે અડધામાં? તો કે આખામાં. તો કે એને ઘીને લાડવો કહેવાય કે ના? તો કે આમાં ગોળ છે કે આ ગોળ છે? તો કે ગોળને લાડવો કહેવાય કે ના? તો આમાં લોટ છે કે હા? તો લોટને લાડવો કહેવાય કે ના? તો કે તને લાડવાની આમાં કઈ ખબર પડી કે ના? તો કે અમે એનો ઉપદેશ કરવી છે. સદગુરુ મહારાજની જય.
લેવાલો હવે લાડવાનું હોય ગયું
લાડવાનું છે
લાડવો ક્યાં તા? લાડવાનું દાયું નહીં,
આમ જ થાય.
લાડવો કે
એનો તો ઉપદેશ કરવી છે
એનો ઉપદેશ કર્યો ન દર્શાયું.
તારે, એનો તો ઉપદેશ કરવી છે.
લાડવાનો કે ઉપદેશ કર્યો, આ રીતે કર્યું
એક દી મેં એવું એ રીતે કીધું ને ઓલા ભરતને વાળાને ચાર જણા
એમ.
એવું દ્રષ્ટાંત તો આવડે પણ દ્રષ્ટાંત ન ફટાફટ કહેવાય.
મને કે હતા નિવેદ મેં નતા નિવેદ ભાડ્યા. લાપસી હતી અને ખીચડું હતું અને ચોખા હતા. મેં નિવેદ ભાડ્યા જ નથી.
હવે
કે આ ન કે માતાજીને માને એવા બેટા
હર હર
આમ
મેં નથી નિવેદ ભાડ્યા.
બીજો હાલવા દો હો કે નહીં?
શું પૂરું ભળ દો,
ફળ ભજન ગાઓ, ભજન ગાઓ.
પણ હવે મહારાજને જો ને કરે.
હે હાથે તો એમને આપો.
રોજ ગઈ નાખો ને તમે.
ના ના, મેં તો એટલું થોડુંક બોલી નાખ્યું. હાલો
એટલે અહીંયા પાસે આમાં મોબાઈલ સારો આવશે. શાદ ઓલા પણ બે જાવ
લાવો.
આમાં શીલ આવશે હરખું ન કરા.
એ કરતા જા જા જણા છીએ નહીં તો ઓલું કરીને ઓલું કરી નાખો ને, અંગૂઠાનું કહી દો ને,
શું
વિવેચન કરી નાખો ને. કેટલાક ના એ રહ્યું હક નહીં રહ્યું. સવારામનો નથી લહેર્યું એની વાત કરી નાખો.
તમે કરો ને, મને બહુ નહીં ફાવે.
હમણાં ગાયું હતું ને,
અંગૂઠો મરડીને પીવને જગાડ્યા.
હે કેવું હોય તો બીજું કે
હાલો પુસ્તક લેવું,
હે
પુસ્તક લેવું હે?
પુસ્તકમાં શું હે?
જે તમારે જોતું હોય
બધું છે આમાં.
એમાં જ હોય ને બધું તો શેમ.
ઓલું મારે દઈ દો, ઓલું તમારે હારે સોટાડ્યું.
હા એટલે
અને ઓલા પણ જડ્યું બીજું કે ન જડ્યું?
એ લઈ આયા.
હે હા હા, અહીંયા અહીંયા લાયા.
હે
પાછું લઈ આવી યાદ. એના તો ઈ સાઈડ જ તું અહીંયા જઈને તાર કે મને
એટલે એ મને નથી ખબર
કાંઈ આમ નામ જ રહે તો.
મેં કીધું એલું
સસડા ના આવતો કે વગાડી જોયું ને ઘરે જઈને પછી સસડા ના.
માયક તા કે માયક ક્યાં હું લાવી છું? મેં કીધું તારે હારે દર્શી હારે સાઈડ જોઈ જશે. તા કે લે લે. આ તો કે ઈ સાઈડ આમ નામ બેઠી.
અહીંયા કોણ મહેમાન હતા?
સુરાભાઈ ની બે ઘર ઘરના બધા બેઠા.
છે સુરોની.
ઉતારી લેતા.
ચાલુ કર્યું બંગા પેલા ઉતરાવે.
ના ના, નથી ચાલુ. એટલે ચાલુ થઈ.